નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કથા શાસ્ત્ર અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 27/10/2025 સોમવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર. પ્રથમ પંચાંગ જોઈએ તો પંચાંગમાં સંવત 2082, કારતક માસ, શુક્લ પક્ષ, સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 41 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 6 મિનિટ. આજે તિથિ જોઈએ તો તિથિ છે આજે છઠ તિથિ પૂર્ણ રાત્રિ સુધી. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે મૂળ નક્ષત્ર 13 કલાક 27 મિનિટ સુધી, ત્યાર પછી પૂર્વાષાઢા. યોગ જોઈએ તો યોગ છે અતિગંડ યોગ 2 કલાક 7 કલાક 27 મિનિટ સુધી, ત્યાર પછી સુકર્મ યોગ. કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ 19 કલાક 5 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ પૂર્ણ રાત્રિ સુધી. તો પ્રથમ હવે આપણે પંચાંગ જોઈએ, બારે રાશિઓનું ફળ જોઈએ. તો બારે રાશિઓના ફળમાં જેમ કે મેષથી મીન રાશિઓનું ગોચર ફળ જોઈએ બારે રાશિઓનું કે હા, આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળી આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. મતે બારે બાર રાશિઓનું શુભ શુભ ફળ જોઈએ, શુભ શુભ રંગ જોઈએ અને શુભ શુભ અંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ એ કે મેષ રાશિમાં કે આજે તમારા મનમાં થોડો ચડાવ ઉતાર રહી શકે છે. આજે તમને કાર્યક્ષેત્રે કોઈ પણ કરો તો તેમાં ધીરજ અને શાંતિ જાળવવી જરૂરી રહી શકે છે. આજે તમે કોઈ પણ એવા ઉતાવળા નિર્ણયો લેવાનું હંમેશા તમારે આજે ટાળવું જોઈએ. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે સફેદ. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઓકે. વૃષભ રાશિવાળા માટે આજે તમારે થોડીક નાણાકીય સ્થિતિ તમારી સારી રહી શકે છે. આજે તમારા પરિવાર સાથે સારો એવો સમય તમારો પસાર થઈ શકે છે. આજે તમારી વાણીમાં મધુરતા પણ રાખવાથી તમને ઘણો એવો લાભ થઈ શકે છે. આ વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં કચ્છ ગ કે મિથુન રાશિવાળા માટે આજના દિવસે તમને આત્મવિશ્વાસ તમારો વધી શકે છે. આજે તમારી બુદ્ધિ અને સંચાર કૌશલ્યથી તમને સફળતાઓ પ્રાપ્ત થઈ શકે છે. આજે તમારે નાના નાના પ્રવાસનો યોગ પણ ઘણો એવો બની શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે આજે તમારું મન શાંત રહી શકે છે. આજે તમને સકારાત્મક વિચારો તમારા આવી શકે છે તમારામાં, એટલે તમારું પારિવારિક જીવનમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે. આજે તમને પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે આજે તમારા ભાગ્યનો તમને સાથ પૂરેપૂરો મળી શકે છે. આજે તમને કોઈ પણ ધાર્મિક કાર્યમાં પણ તમારી રુચિ વધી શકે છે. આજે તમારા પિતા કે વડીલોનો સહયોગ પણ તમને લાભદાયી થશે, એટલે જેથી તમને તેનો લાભ મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. આજે તમને અચાનક ખર્ચાઓ આવી શકે છે. આજે તમારા કોઈ પણ રોકાણ માટે પણ કોઈ નિષ્ણાતની સલાહ લેવી જરૂરી રહેશે, તો જ તમે રોકાણ કરી શકો. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રહેતા કે તુલા રાશિવાળા માટે આજે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા આવી શકે છે. આજે તમારા ભાગીદારીના કામમાં પણ તમને ઘણી એવી સફળતાઓ મળી શકે છે. આજે તમારા કાર્યમાં કે તમારા સમાજમાં પણ તમારી સામાજિક પ્રતિષ્ઠાઓ વધી શકે છે. તો તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો શુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં નયક. વૃશ્ચિક રાશિવાળા માટે આજે તમારે નોકરીમાં ઘણી એવી મહેનત વધારવી પડશે, જેથી કરીને તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા શત્રુઓથી પણ તમારે સાવધાન રહેવું જરૂરી છે, જેથી કરીને આજે તમારા દેવા સંબંધિત બાબતોમાં પણ તમને રાહત મળી શકે છે. તો આ વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં વધ ઢ. ધન રાશિવાળા માટે આજે તમને સંતાન સંબંધિત તમને શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ ઘણી એવી ખુશી જળવાઈ રહેશે. આજે તમારા અભ્યાસ માટે પણ ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો આ ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. કે મકર રાશિવાળા માટે આજે તમારે પારિવારિક તમને સુખ શાંતિ રહી શકે છે. આજે તમારા પ્રોપર્ટી સંબંધિત કાર્યમાં તમને ઘણી સફળતાઓ મળી શકે છે. આજે તમારા માતાનો કે પિતાનો પણ તમને સહયોગ મળી શકે છે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ, સ, સ, સ. કુંભ રાશિવાળા માટે આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે. આજે તમારી ટૂંકા મુસાફરીનો પણ તમને યોગ છે. આજે તમારા સંચાર માધ્યમથી પણ તમને ઘણો એવો ફાયદો થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ, ચ, જ અથવા તો મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહી શકે છે. આજે તમને પરિવાર સાથે આનંદદાયક તમે સમય વિતાવી શકશો. આજે તમારા વાણીમાં પણ વિવેક જાળવવો જરૂરી રહેશે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. હા, એક ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મ કુંડળીના ગ્રહોથી ના ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે તમારા માટે યોગ્ય અને લાભાલાભનો નિર્ણય લેવા પહેલા યોગ્ય રહેશે. તો માટે તારીખ 27/10/2025 સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.